અયોધ્યામાં રામલલ્લાના આગમનને લઈને સમગ્ર પાટણ શહેર રામમય બન્યું છે. ત્યારે પાટણ શહેરની તમામ સોસાયટીઓ, મહોલ્લા, પોળો અને વિવિધ સમાજ દ્વારા પણ રામલલ્લાના આગમનને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પાટણ શહેરના ચતુર્ભુજ બાગની પાછળ આવેલા સમસ્ત આદિવાસી ભીલ સમાજના રામજી મંદિર ખાતે પણ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું સમસ્ત આદિવાસી ભીલ સમાજ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આદિવાસી ભીલ સમાજના રામજી મંદિર ખાતે 1000 ફુગ્ગાઓથી મંદિરને સજાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સમસ્ત આદિવાસી ભીલ સમાજ દ્વારા 12:39ના શુભ મુહૂર્તે સમૂહ આરતીનું ભવ્ય આયોજન કરવામાં આવતા સમગ્ર વાતાવરણ રામમય બની જવા પામ્યું હતું. ત્યારબાદ બોર અને ભવ્ય મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવતા ઉપસ્થિત તમામ ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ઉપસ્થિત તમામ ભાવિક ભક્તોને તુલસીના ક્યારાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. સંધ્યા સમયે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર આદિવાસી ભીલ સમાજના રામજી મંદિરને 1000 જેટલા દીવડાઓની રોશનીથી સુશોભિત કરી રામધૂનનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હોવાનું સમાજના આગેવાન અને પ્રમુખે જણાવ્યું હતું. મંદિર પરિષદને સુંદર ફૂલોની આંગીથી પણ સુશોભિત કરવામાં આવ્યું હોવાનું પણ જણાવ્યું હતું.
22 જાન્યુઆરી એટલે અયોધ્યા ખાતે આપણા રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એ નિમિત્તે પાટણમાં સમસ્ત આદિવાસી ભીલ સમાજનું રામજી મંદિર આવેલું છે. તે રામજી મંદિરમાં આજ રોજ અમારા આખા સમાજ થકી ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. મંદિરને 1000 ફુગ્ગાથી સજાવવામાં આવેલ છે, સાથે સાથે ફૂલોથી પણ સજાવવામાં આવેલ છે અને મહાપ્રસાદનું આયોજન કરેલ છે. મહાઆરતી પણ 12:39 કરવામાં આવેલી છે અને ભાવિ ભક્તોનું એક વિશાળ બધા લોકો ભેગા થયા છે અને ભવ્ય રીતે મહાઆરતી કરવામાં આવેલી છે અને સાથે સાથે મહાપ્રસાદ સિંગોડાનો શીરો પણ રાખવામાં આવેલ છે. અને દરેક જે ભાવિ ભક્ત ભાઈ બહેનો અહીંયા દર્શનાર્થે આવશે તેમને એક તુલસીનો છોડવો આપી રામનું નામ લઈ અને એક ઘરે ઘરે એક આ ભાવના સાથે એક તુલસીના વિતરણ પણ કર્યું છે. એ રીતે સમસ્ત એરિયાના મંદિરની આજુબાજુ રહેતા લોકો, ભાઈઓ બહેનો, ભક્તો અત્રે ઉપસ્થિત છે અને આ જે ભવ્ય કાર્યક્રમમાં ભાગ લઈ અને બધાએ ધન્યતા અનુભવી છે.